હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આજે આપણે કાંઈ અમે નથી ગયા, કારણ કે મગફળીને આપણે ઉપાડવાની છે, એટલે આપણે રાપ તો કાલે મારી દીધી છે અને અત્યારે સવારમાં આપણે ભેગી કરવાની છે. તો આપણે જો આ રીતની રાપ મારી દીધી છે. જો આ રીતનો કાંઈક આવો ફાલ છે, આપણે માપે મેળા છે, એમને રડે એવું છે. તો આ આપણે આટલામાં રાપ મારી દીધી છે અને આ બાજુ રાપ મારી દીધી છે, બધામાં રાપ મારી દીધી છે આપણે આખામાં. અને નિશા તો ભેગી કરવા મળ્યા છે. જો આ ભેગી કરે બધા, જો ના બધા ભેગી કરવા મળ્યા છે. અને આપણે જે ઘરેથી હાલ્યા જઈએ છીએ. જો આવો ફાલ છે કાંક. આ શેઢા મોસમમાં આપણે ટ્રેક્ટર નડે ને, એટલે શેઢા મોસમમાં અગાઉ પહેલાં કાલને કાલે હમણાં પાથરા કરી નાખેલા છે. આખો આ કટકું છે, એના ઉપરનું કટકા આપણે બે નાના નાના છે, ના ઉપાડે એક કટકું એ છે. આપણે ત્રણ ચાર કટકા નાના નાના છે, એ કટકામાં ભેગી કરવાની છે. તો હવે બપોર થઈ જાય, રોંડો થઈ જાય, નક્કી નથી, પણ છે તો ઘણા ચાર પાંચ જણા છે. ચાર પાંચ જણા જો હરખી હરમત કરશે તો ભેગી થઈ જશે બપોરે, નકર તો રોંઢો થઈ જશે. આમાં આ રીતનું છે. પાંદડા બધા ખરી ગયા છે, માંડવીને પાંદડા બધી ખરી ગઈ છે. હવે ઠવડા વધ્યા છે. હવે તો પાંદડા હાવ ખરી ગયા છે, કારણ કે વરસાદ વરા વરા કર્યો. આ બધી વરેલી માંડવી હતી, એટલે એ હિસાબે પાંદડા બધી ખરી ગઈ છે. તો આ રીતની શેઢે શેઢે અમને ભેગી કરી છે. બધા તો ના પાણી પીવા પોરો ખાવા ભરાઈ ગયા છે. બગલા જો બગલા આવી ગયા ઘાસ જીવડા વીણવા, એટલી કંઈક ભેગી કરી વાળા હતા. હોરા છે પેલા સામે દિવાલ દેખાના આવી.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી જય દ્વારકાધીશ. તો માંડવી આજ ઉપાડવાનું ચાલુ કર્યું છે અને પાણી પીવા બેહી ગયા છે અત્યારમાં તડકાના. તો હાલો બધા પાણી પીવા, ઈ પેલા માંડવી ખાવા. અમારે કાકી હતો ને આવ્યો હશે જો વહુ ને બહુ તતડાવે ને ઈ કાકી પોતે. આ એન છોકરો છે ને આ એન છોકરાના ઘરના છે. અને બીજા અમારે એક મહેમાન આવ્યા છે, એને કોઈ દી તમે બ્લોગમાં નહીં ભાળ્યા હોય. સુખપરથી આવ્યા છે, અમારે ભાણાભાઈ આવ્યા છે અને એના ઘરના બી આવ્યા છે. ઈ હતા ને આવ્યા છે, માંડવીનો ખાવો હતો ને તો ઈ હતા ને આવ્યા છે.
કા ભાણાભાઈ માંડવી ખાવા આવ્યો એમ ને? આ આપણે ભાણાભાઈ ના ત્રીજા મહિનામાં લગ્ન હતા ને ઈવડા ઈ પોતે ભાણાભાઈ આપણે જાનમાં ગયા તા અને શૂટિંગ કર્યું તું, ઈવડા ઈ ભાણાભાઈ ને ઘરના બી આવ્યા છે. તો હાલો તમારે માંડવી ખાવી તો આવી જાવ. અમારે મેન સાહેબ તો રહી ગયા કમાભાઈ, છોટા કમાભાઈ જો ઈ હમણાં કોઈને હકે પાણી નહીં પીવા દે, એમ કે છે કે હાલો હાલો હવે સાહે સડો જો.
100% માં ભાઈ. જો સાહેબ સડી ગયો તને, જો એ મીડો ભેગી કરવા તો
આ બધા કે છે ભલે બેઠા.
ભેગી બા કરવા મીડ્યો. ફેમિલી હાંજ પડી ગઈ છે અને બધા જાવી છે માંડવી લેવા. ઓળો આપણે ઘરે કરો છે એટલે પાથરા કરેલા છે, એમાં માંડવી તોડવા જાવી છે. અત્યારમાં સૂર્યદાદા પણ હાવ હાથમી જશે. જો આપણે સૂર્યદાદા જે આ આથમની સાઈડ છે એ બાજુ હાથમી જશે, દેખાતા નથી. અને આ છે ઉગમની સાઈડ. જો અંધારું મળ્યું જરા જરા થવા અને આપણે તો સરસ મજાની તુર કી છે, ફૂલડાની રોનક જો અત્યારમાં એક વ્યૂ જ એક અલગ તરહનો મસ્ત વ્યૂ આવે છે આપણે ફૂલનો. જો તુરના ફૂલનો આપણે જાગી નથી, એક સા છે આમ હોરો. અને ફૂલ તો પણ ડમરી સડે છે, આમ તો શીંગો આવી છે બધી ફૂલ છે એટલી તો ભાંગી પડશે તુરી, એવી તુર થઈ છે. હવે નાની નાની તુરી તને થઈ ગઈ છે. અને આમાં નયન ને એના મમ્મીને બધા વી ગયા છે. આ બધું મોર તમને દેખાતા હોય તો એ બધું મોર વી ગયા છે. અને આપણા કપા આમ તો માપે મેળા છે મીડિયમ, બહુ સારો થયો નહીં કારણ કે વરસાદ ભરા ભરા કર્યો એટલે આવો કોઈક પેલા છોડવા થઈ ગયા છે કે વરસાદ તો બહુ નડે, પાછલા જે વરસાદ થાય એટલે કપાસ તો થાય જ નહીં. અને આ બાજુ બધા જો પાલટી જમાઈને બેઠા છે. આ હું પાલટી જમાઈને બેઠા છો? માંડી ખાવા આવ્યો છો કે તોડવા આવ્યો છો?
માંડવી લઈ જવાની છે ઘેરે ઓળો શેકવા, પણ આ આવીને કે થાકી ગઈ, બેહી ગઈ, ખાવા મળી.
આમાં નયન ભાન, હર્ષિલ ભાન, રોશની બેન બધા આવી ગયા. તમે હે આખું ઘર આવ્યા માંડવી તોડવા?
તમને કઈ ઠાક લાગ્યો નહીં હોય
હા, આપણને ઠાક નથી લાગ્યો
કારણ કે સવારના હુતા તા તે 4, 4:30 વાગે લગી.
તો હું મને મોજ નથી ચડે કે હું તો રહ્યો એમ મજા નથી. એટલે આપણે સવારમાં દવા લઈ આવતા, થોડીક મજા નથી, શરદી ઉધરસ જેવું થઈ ગયું હતું એટલે દવા લઈ આવ્યા. પછી તે પછી હુતા હતા અને અત્યારે હવે થોડુંક રાગી આવી ગયું છે એટલે થોડાક બહાર નીકળ્યા છે. આ કટકો આપણે જો આ છે, હા આ કટકો એક આ બાજુ છે અને એક સાઈ આ લીલો ઉપર કયો
સવારમાં ઈ લીલો ઓળો ખાવા રાખીશ.
ખાવા ઉપર હાટું તને
તાજી તાજી શેકીને ખાવાની.
આની નીચે કટકું, એની નીચે બે કટકા, આપણે ચાર કટકા માંડી વહી હતી નખા નખા.
તમે હુઈને જાગ્યા ને કા બધી માંડવી ભેગી થઈ ગઈ, શું કહેવાય, આ કપા વીણાઈ ગયો, પછી બે ગાંહડી ખડ વાઢી નાખ્યું.
એવું કરી નાખ્યું બધું.
હા, તમને આજ રજા પાડી, તમારે રજા નથી પણ રજા પાડી કે માંડવી ભેગી કરવાની.
તે
ક્યાં તો એને આખો દી ખાટલો હાસવ્યો, બોલો.
પણ મજા નથી શું કરવું? મને એમ નથી થતું હોતું રહેવું, પણ મજા નથી એટલે.
હું તો બહુ થાકી ગઈ હવે. હવે એમ થાય છે કે દુકાનેથી કાંક લઈ આવો, તૈયાર ખાઈને હુઈ જવી.
હા, ત્યારે શું લઈ આવું? ભાગ લઈ આવો. હા, મારા રોશની બેન ભાગ લઈ આવો કા? ભાગ ખાઈને હું રોડી દે.
હું લેવા જાવું એમ થાય, તૈયાર તો આપણે કોઈ દી લાવતા નથી, ઓછું ભાવે એટલે એમ થાય. હું જલેબી ને ફાફડી સવારે 10 વાગ્યે લાવ્યા હતા, માંડવી બધા ભેગી કરતા હતા નાસ્તો કરવા, એ હજી પડ્યું છે એમને.
હા, ભાગ ખાઈને રોડવી દે કા? ના, એ ખોટવાડે જવાય ને એ ખાઈને રોડવી દેવાય, સુઈ જવાય. એટલું એટલું ખાય.
પેટ ન ભરાય, શાક રોટલા સિવાય પેટ જ ન ભરાય.
હા
હવે દી હાથમી ગયો છે નહીં, અને એક પાથરો હું માથે લઈને હાલવા માંડું ઘીરે.
હા, તો હવે પછી હા અંધારું થાય એ પહેલાં આપણે વ્યા જઈએ ઘરે કા?
હર્ષિલ તો
શું મેસેજ ડોળા કાઢે કા? હાલો, હવે તો વલોગ પૂરો કરી દઈશું, વ્યા જઈએ ઘરે.
હા, વ્લોગ પૂરો કરી દેવી ને બધા આવ્યા હતા, મજા આવી અને ટાણા હાર કામ બધું થઈ ગયું. અમારે ભાણાભાઈ આવ્યા હતા, એના ઘરના આવ્યા હતા, એ તો પછી માંડવી ભેગી થઈ ગઈ એટલે પછી એ તો વૈયા ગયા હતા. અને અમારે કાકી એક રોકાણ હતા કપા વીણાવા, તો કામ થઈ ગયું છે. તો હવે વ્લોગ પૂરો કરી દેવી. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવી ગયો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. બાય બાય, જય રામાપીર.
Bye bye.